Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
વરસાદમાં ખાવાની મજા આવે એવા એકદમ નવા bread na bhajiya. Bhajiya તો તમે સો વાર બનાવ્યા હશે, પણ આવા bread na bhajiya ક્યારેય નહીં બનાવ્યા હોય. તો ભજીયામાં બિલકુલ તેલ ના રહે, બહારથી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા બને એના માટે આપણે ભજીયા બનાવતા સમયે એક સિક્રેટ સામગ્રી ઉમેરી અને બેટર તૈયાર કરીશું અને ગરમા ગરમ બિલકુલ નવા સ્વાદ સાથે તૈયાર થતા bread na bhajiya બનાવીશું. આ ભજીયા તમે એકવાર બનાવીને ખાશો ને તો તમે હંમેશા bread na bhajiya તો એકવાર જરૂર બનાવશો. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ગરમ ગરમ bread na bhajiya બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી નવી નવી રેસિપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો હવે સૌથી પહેલાં એકદમ નવા સ્વાદમાં તૈયાર થતા ટેસ્ટી એવા bread na bhajiya બનાવવા માટે આપણે સૌથી પહેલાં ભજીયાનું બેટર બનાવીએ, જેના માટે આપણે એક મોટા અને પહોળા બાઉલમાં દોઢ કપ જેટલો ચણાનો લોટ લેશું. ભજીયામાં બિલકુલ તેલ ના રહે અને ભજીયા બહારથી સહેજ ક્રિસ્પી બને એના માટે બેટર બનાવતા સમયે બે ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. સાથે ભજીયામાં એકદમ તીખો સ્વાદ અને ટેસ્ટી સ્વાદ આપવા માટે હું એક ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરું છું. બાળકો ખાવાના હોય તો તમે ચીલી ફ્લેક્સ તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછા કરી શકો છો. સાથે મેં એક ચોથાઈ ટીસ્પૂન જેટલો Ajmo હાથેથી મસળીને ઉમેર્યો, જેનાથી ભજીયા પચવામાં એકદમ સરળ રહેશે. હવે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ અને એક ચોથાઈ ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું. બે ટેબલ સ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરીશું, જેનો સ્વાદ અને દેખાવ આપણા ભજીયામાં એકદમ સરસ આવશે. હવે બધું આ રીતે થોડું પહેલાં મિક્સ કરી દઈશું અને પછી થોડું થોડું કરી પાણી ઉમેરતા જઈ અને આપણે જેવું પતરીના કે બટાકાની ચિપ્સના ભજીયા બનાવવા માટે બેટર બનાવતા હોઈએ એ રીતનું બનાવી લેશું. તો દોઢ કપ ભજીયા બેસનમાંથી બેટર બનાવવા માટે અહીંયા મેં અડધા કપ કરતાં થોડું ઓછું પાણી વાપર્યું છે. તો તમને પાણી એ રીતે જોઈશે તો બેટર તમારું આ રીતે ઇઝીલી નીચે પડે, ના વધુ ઘાટું કે ના એકદમ પતલું, એવું મીડિયમ થિકનેસવાળું તૈયાર કરવાનું. હવે બેટર તૈયાર થઈ જાય એટલે સાઈડમાં અહીંયા મેં તેલ ગરમ કરવા રાખી દીધું છે.
અને બેટરને આપણે એકવાર ચેક કરી લઈએ તો આપણા બેટરમાં આપણા ભજીયા સરસ ફૂલેલા બને, સાથે એમાં બિલકુલ તેલ ના ભરાય એના માટે હું એક ચોથાઈ ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર ઉમેરી દઈશ અને એની ઉપર એક ટીસ્પૂન જેટલું ગરમ તેલ ઉમેરી દઈશું. તો ભજીયાનું બેટર બનાવતા સમયે ભજીયાને ફૂલાવવા માટે cooking સોડાની જગ્યાએ તમે બેકિંગ પાવડર ઉમેરો તો ભજીયા સરસ ફૂલે પણ છે અને સાથે ભજીયામાં બિલકુલ તેલ નથી ભરાતું. તમને ભજીયા ખાતા સમયે જરા પણ તેલવાળા નહીં લાગે. તો તમે જોઈ શકો છો, બેકિંગ પાવડર અને તેલને મેં સારી રીતે મિક્સ કરી બેટર તૈયાર કરી લીધું છે. હવે બ્રેડના ભજીયા બનાવવા માટે અહીંયા આપણે જે બ્રેડ લેવાની છે એ મીડિયમ સાઇઝની લેવાની છે. જો તમે મોટી સાઇઝની લો તો તમારે ટુકડા એ રીતે કરવાના. તો હું અત્યારે મીડિયમ સાઇઝની જે સેન્ડવિચ બ્રેડ હોય એ મેં લીધી છે અને એના આપણે આ રીતે ચાર ટુકડા, તો એક બ્રેડના ચાર કટકા એ રીતે આપણે ભજીયા બનાવવા માટે બ્રેડને કટ કરી લેશું. તો અહીંયા ભજીયાનું પીસ તમને જેવડું જોવે એ રીતે તમારે બ્રેડના કટકા કરવાના. હવે એક બ્રેડના ટુકડાને આ રીતે સરસ બંને બાજુથી બેસનમાં ડીપ કરી દેશું. સહેજ આ રીતે ભજીયાને ઉપર લેશું જેથી એક્સ્ટ્રા બધો જ લોટ નીકળી જાય અને પછી આ રીતે તરત જ આપણે ભજીયાને ગરમ તેલમાં ઉમેરી દઈશું. તો આ ભજીયાને વધુ સમય માટે બેટરમાં પલાળીને નહીં રાખવાના, નહીં તો બ્રેડના કારણે બ્રેડ જે છે એ એકદમ બેટરના કારણે સોફ્ટ થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કડાઈમાં એકવારમાં જેટલા સમાય એટલા મેં ભજીયા ઉમેરી દીધા છે. હવે આ ભજીયાને મીડિયમ ગેસની ફ્લેમ પર તમારે તળાવા દેવાના. થોડા ભજીયા તળાઈ એની જાતે ઉપર આવે પછી તમારે એની સાઈડને પલટાવવાની. તો બંને બાજુથી એકદમ સરસ આવા હલકા ક્રિસ્પી જેવા થાય ત્યાં સુધી તમારે આ ભજીયાને તળવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ લાઇટ એવો ગોલ્ડન કલર આવી ગયો છે અને એકદમ ગરમ ગરમ ક્રિસ્પી ભજીયા તૈયાર થઈ ગયા છે. તો તૈયાર થયેલા આ ભજીયાને તેલમાંથી કાઢી આપણે પ્લેટમાં લઈ લેશું અને ભજીયા સહેજ ગરમ હોય ને ત્યારે જ એના ઉપર હલકો એવો ચાટ મસાલો અને સાથે હલકો એવો ગરમ મસાલા પાવડર સ્પ્રિંકલ કરીશું. આ બંને મસાલાથી ભજીયાનો ટેસ્ટ બહુ સારો એવો આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે બટાકાની પતરીના ભજીયામાં પણ ગરમ મસાલો અને ચાટ મસાલો જ્યારે ભજીયા બની જાય ત્યારે આ રીતે સ્પ્રિંકલ કરી શકો છો. બહુ સારો એવો ટેસ્ટ આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો એ જ રીતે મેં બીજી બેચના ભજીયા પણ સરસ બનાવી લીધા છે અને હવે એના પર પણ આપણે બંને મસાલાને સ્પ્રિંકલ કરી દઈશું. તો તમે જોઈ શકો છો વરસાદમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એ એવા એકદમ નવા આ બ્રેડના ભજીયા તૈયાર થઈ ગયા છે. ટોમેટો કેચઅપ, ખજૂર આંબલીની ચટણી કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, તમને બહુ જ ભાવશે. મારા કહેવાથી આ બ્રેડના મસ્ત મજાના ગરમ ગરમ ક્રિસ્પી ભજીયાની recipe ને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ recipe ગમે તો recipe ને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.